નમસ્કાર મિત્રો, ક્રાઇમ અટેક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા વાયરલ વીડિયો તારીખ 15/8/2025ના રાત્રે સાધી ગામમાં જાગૃત નાગરિકો દ્વારા ગામમાં કોઈ ચોર જેવી વ્યક્તિ એક દવાખાનામાં દાખલ થયા હોવાનું જોવા મળ્યું હતું. જેથી આ લોકો દ્વારા પોલીસને પણ જાણ કરી હતી, પરંતુ પોલીસ તપાસમાં કંઈ જોવા ન મળતા તે ચાલ્યા ગયા હતા. જ્યારે જે લોકોએ આ જોયું હતું તેઓને સંતોષ ન લાગતા સવારના 5 વાગ્યા સુધી દેખરેખ રાખતા આખરે રંગે હાથે એક ચાદર ઓઢીને દવાખાનામાંથી બહાર નીકળી રહેલા વ્યક્તિને ઝડપી લીધો હતો. અને જ્યારે ચાદર ખોલતા જ ખબર પડી કે આ તો ભાજપના દિગ્ગજ નેતા ભાસ્કર પટેલ હતા. તેઓ આ ક્લિનિકમાં રાત્રે ચોરના વેશમાં શા માટે આવ્યા તે એક શંકાસ્પદ વાત છે. જો કે એમ પણ જાણવા મળ્યું છે કે તેઓ અડધી રાત્રે દવાખાનું ચલાવતા મહિલાને મળવા આવ્યા હોય કે શકે છે. જો કે મળવા આવે તો પણ રાત્રે 12થી સવારના 4:30 સુધી શું વાત થઈ? કદાચ દવા લેવા આવ્યા હોય તો રાત્રે ગાડી લેવા આવી ત્યારે ભાગ્યા શું કામ એ પણ શંકાસ્પદ છે. લોકો મુખે અલગ અલગ પ્રકારની ચર્ચા એ ભાજપના નામ પર પાણી ફેરવી દીધું છે. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં જો કોઈ ખોટું કામ થાય તો ભગવાન પણ નારાજ થાય છે. એ જ રીતે આ ભાસ્કર પટેલે સોશિયલ મીડિયા પર ધૂમ મચાવી દીધી છે, તો બીજી બાજુ ભાજપ પક્ષ પર ધૂળ નાખવાનું કામ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. આવા નેતાઓ જો અડધી રાત્રે ચોરના વેશમાં કોઈના ઘરમાં ઘૂસી જતા હોય તો આમ જનતાનું શું રક્ષણ કરવાના, એ એક સવાલ છે. સાધી ગામના સરપંચશ્રી તથા જાગૃત ગામ લોકો દ્વારા ટૂંક સમયમાં ફરિયાદ દાખલ કરવાની માહિતી મળી છે. જો કે ભાજપ પક્ષ દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવશે કે નહીં કે પછી દેશમાં આવું જ ચાલ્યા કરશે. CRIME ATTACK NEWS, સહતંત્રી નગીનભાઈ પરમાર.